anand શહેરમાં જૂની પાણીની ટાંકી પાસે અઢી માસ પૂર્વે બનાવેલો ડામર રોડ પાઇપલાઇન નાખવા માટે તોડી નાખવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. anand શહેરમાં દોઢ વર્ષ પૂર્વે રોયલ પ્લાઝાની જૂની પાણીની ટાંકી જોડતા માર્ગ ઉપર નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન નાખવા માટે પાકો ડામર રોડ તોડી નાખવામાં આવતા સમગ્ર માર્ગ બિસ્માર થઈ ગયો છે. જે અંગે સ્થાનિકો દ્વારા અનેક રજૂઆતો કંટ્રોલ રૂમને કરવા કર- રજૂઆત બાદ અઢી માસ પૂર્વે આ રોડને નવો બનાવવામાં આવતા લોકોમાં રાહત પ્રસરી છે. નલ સે જલ યોજના અંતર્ગત છેલ્લા દોઢ વર્ષથી બાકી રહેલા પાઇપલાઇનનું કામ કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા અઢી માસ પૂર્વે બનાવેલો રોડ તોડી નાખવામાં આવતા લોકોમાં રોષ પ્રવર્તી ઉઠ્યો છે.
નામ?
યાવર હુસેન એમ ઠાકોર.
જ્યાં નવો જ બનાવેલો રોડ અ, તોડી નાખવામાં આવ્યો છે, શું કહેશો?
અઢી વર્ષ થતા કેટલી રજૂઆતો કર્યા ફરી રોડ આ બનાવવામાં આવેલ અને નળની જે સુવિધા ચાલે છે એ પાઇપો લાઈન નાખવામાં આવેલ, ફરી વાર તોડી નાખવામાં આવે છે. જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કહે છે કે જ્યાં કે રોડ કે બની ગયા હોય ત્યાં આગળ ખોદવાનું નહીં, તો તો આ તો એનું ઉલ્લંઘન જેવું થયું કહેવાય.
શું માંગણી છે?
અમારી એવી જ માંગણી છે કે આ તાત્કાલિક રોડ બનાવી આપે એવી અમારી રજૂઆત છે.
ઇલિયાસ વોરા, પૂર્વ કાઉન્સિલર, anand નગરપાલિકા.
જે જૂની પાણીની ટાંકી પાસે નવો બનાવેલો રોડ ખોદી નાખ્યો છે, શું કહેશો?
અહીંયા કહેવાય છે ને કે શેઠની શિખામણ ઝાપા સુધી, તેઓ અહીંયા ઘાટ ઘડાયો છે. ગત વર્ષે મુખ્યમંત્રીશ્રીએ સૂચના જાહેર કરી હતી સમગ્ર ગુજરાત માટે કે રોડ બનાવતા પહેલાં જે પણ પ્રકારની લાઈનો નાખવાની, ગટર લાઈન, પાણીની લાઈન તમામ નાખ્યા બાદ જ રોડ બનાવવામાં આવે. જ્યારે અહીંયા અ, અઢી મહિના પહેલાં બનાવવામાં જે રોડ આવ્યો હતો તેને પાણીની લાઈન માટે ખોદી નાખી અને અત્યારે તો તમે આ વિસ્તારની હાલત જુઓ તો બિસ્માર હાલતની અંદર રોડ છે. માટે અમારી કમિશનર શ્રી તથા નાયબ કમિશનર શ્રીને વિનંતી છે કે આ રોડ જે નવો બનાવેલો, અઢી મહિનાની અંદર જ બનાવ્યો હતો, એને ખોદી નાખ્યો, તેને તાત્કાલિક બનાવવામાં આવે.
અ, કોઈ પણ રોડ નવો બનાવતા અગાઉ તમામ કામો પૂર્ણ કરવા મુખ્યમંત્રીનો આદેશ છે. નવો બનાવેલો રોડ તોડવો નહીં તેવું મુખ્યમંત્રીનો આદેશ હોવા છતાં anand શહેરમાં અઢી માસ પૂર્વે બનાવેલો નવી પાણીની ટાંકીવાળો રોડ, જૂની પાણીની ટાંકીવાળો રોડ દસ મીટર જેટલો તોડી નાખ્યો છે, શું કહેશો સર?
હા, એ એ વાત સાચી છે, પરંતુ જ્યારે નલ સે જલ યોજનાની લાઈન નાખવાની કામગીરી ચાલુ હતી તે દરમિયાન જે જે ક્રોસિંગની કામગીરી હતી એ બાકી રહી ગયેલી હતી. ક્રોસિંગ કરવા માટે એનું જે જગ્યાનું જે લાઈન છે એ ન મળવાના કારણે થોડું વધારે ખોદવું પડ્યું છે, પરંતુ એ કોન્ટ્રાક્ટર પોતાના ખર્ચે અને જોખમે એ જે તોડેલ ભાગ છે એ રિપેર કરી આપશે અને કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા પણ બાહેંધરી આપવામાં આવેલી છે કે તોડેલ ભાગ હું રિપેર કરી આપીશ.
કેટલા સમયમાં રિપેર થઈ શકે?
એ એ એ એ તાત્કાલિક કે ભાઈ થોડું બેસવા દેવું પડશે, પાણી પાણી છાંટી અને થોડું માટી બેસાડી અને પછી રોલિંગ કરીને એ રસ્તો બનાવી દે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.